ઇમરજન્સીને આજે પચાસ વર્ષ થયા પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોંગ લીવ ડેમોક્રેસી યાત્રાનું કરાવશે પ્રસ્થાન. કટોકટીને પચાસ વર્ષ પૂર્ણ થવા પર દેશભરમાં અનેક કાર્યક્રમનું આયોજન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ચીન પ્રવાસે, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બેઠકમાં રહેશે ઉપસ્થિત. પ્રાદેશિક, આંતરરાષ્ટ્રીય સુરક્ષા, આતંકવાદ વિરોધી પ્રયાસો અને સંરક્ષણ મંત્રાલયો વચ્ચે સહયોગ વધારવા સહિતના મુદ્દાઓ પર થશે ચર્ચા. ઓપરેશન સિંધુ અંતર્ગત વધુ બસો બ્યાસી ભારતીયો પરત ફર્યા સ્વદેશ. ઈરાન અને ઇઝરાયેલથી અત્યાર સુધી ત્રણ હજાર ચારસો બાવન ભારતીયોની સુરક્ષિત વાપસી. તમામે માન્યો કેન્દ્ર સરકારનો આભાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ નર્મદા જિલ્લાના નાંદોદમાં વરસ્યો સાડા આઠ ઇંચ વરસાદ. આજે મધ્ય ગુજરાત અને સંઘ પ્રદેશમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો કુલ ચોવીસ ટકા વરસાદ. સારા વરસાદના પરિણામે રાજ્યના દસ જળાશયો છલોછલ, પંદર ડેમ હાઈ એલર્ટ પર. તાકીદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની ચોત્રીસ ટીમ સ્ટેન્ડ બાય. આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે આવશે પરિણામ. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બસો ઓગણચાલીસ સ્થળે મતગણતરીની શરૂઆત. બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીમાં થયું હતું સરેરાશ સિત્તેર ટકાથી વધુ મતદાન. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. જિલ્લા પેટા હોસ્પિટલો તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના વેતનમાં રૂપિયા બે હજાર સુધીનો વધારો કરાયો. પ્રતિદિન ચાર હજાર બસો રૂપિયાનું માનદ વેતન અપાશે. અને નીરજ ચોપડાએ જીત્યો વધુ એક ગોલ્ડ. ચેક રિપબ્લિકમાં આયોજિત ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇકના ત્રીજા રાઉન્ડમાં ફેંક્યો પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ મીટર દૂર ભાલો.